ખુશીને તો કોઈ પાર નથી પણ અમારે સા વધારેમાં વધારે તો લોકોનો આનાથી વધારે કામ થાય એવી અમારી શુભેચ્છા છે અને એ વધારે કામ કરશે કારણ કે ઘરે પણ જ્યારે આવે ત્યારે તમારે કોઈ એમ લાગે નહીં કે આ કોઈ પ્રધાન કે કોઈ બનીને આવ્યો છે કે ભાઈ ધારાસભ્ય ભાઈ આવ્યા છે ઘરે એવું કોઈ તમને લાગે જ નહીં એવું એમનું વર્તન કાયમ પણ હોય અને જ્યારે પણ તાલુકા પંચાયતમાં હતા ત્યારે અને અત્યારે પણ એક જ સેમ છે

એમએલએ થયા પહેલા જે રહેતા હતા એ જ રીતે અત્યારે પણ રહે છે એમના સ્વભાવમાં કોઈ ફેર નથી પહેલા પણ લોકોની વાતો સાંભળતા હતા કામ કરતા હતા એમએલએ થયા પછી થોડું એમનું જે કામ કરવાની દક્ષતા વધી છે અને હવે મંત્રી થયા પછી કદાચ વધારે સારી રીતે કામ કરી શકશે એવી મને આશા છે દિવસની શરૂઆત કેવી રીતે સામાન્ય માણસ જે રીતે સવાર સવારની ની શરૂઆત કરે ચાર નાસ્તાથી બપોરે જમવાના એમની લાઈફ સ્ટાઇલ સેમ છે

કેટલી ખુશી થઈને હવે ઘણી ઘણી ખુશી એ વખતે પણ હતી અત્યારે એની ખુશી ડબલ થઈ ગઈ છે કારણ કે હવે મંત્રી પદ મળ્યું છે મેસેજ આપવા માંગશો ખાસ કરીને બસ એમને હજુ આવી રીતે જ આગળ પ્રગતિ કરતા રહેવા મારા દિલ થી આશીર્વાદ